જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કારતક માસના વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા સાંભળશું. તારીખ 12 નવેમ્બર 2022, કારતક વદ ચતુર્થી શનિવારે સંકષ્ટ ચતુર્થીનું વ્રત છે. કારતક માસમાં આવતી આ સંકષ્ટ ચતુર્થીને kapil ganesh chaturthi કહેવામાં આવે છે. ચતુર્થીનું આ વ્રત દર મહિને બે વાર આવે છે. શુક્લ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. ચતુર્થીનું આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. ભગવાન શ્રી ગણેશને ચતુર્થી તિથિ ખૂબ જ પ્રિય છે. વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશની જે કોઈ ભક્તિ, આરાધના, પૂજા પાઠ કરે છે, વ્રત કથા સાંભળે છે, ગજાનનની પૂજા કરે છે તથા રાત્રે ચંદ્રોદયના દર્શન કરી તેમના શુભ આશીષ પ્રાપ્ત કરે છે, તેમના જીવનમાં વિઘ્નો કષ્ટો મટે છે તથા સુખ, સંપત્તિ, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. તેમની દરેક મનની મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં આવનારા દરેક સંકટ ટળી જાય છે. આ વ્રત સ્ત્રી કે પુરુષ બંને કરી શકે છે, જેમાં કોઈ આકરા વિધિ વિધાન, જપ, જાગરણ કે ઉજવણું કરવાનું નથી હોતું. દરેક માસની વદ પક્ષમાં ચતુર્થી તિથિએ આ વ્રત કરાય છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, પુત્ર, પુત્રાદિ અને સુખ પ્રાપ્ત થાય છે. દરેક સંકટ આફત ટળે છે. ભગવાન સંકટહર દુઃખી અવસ્થા દૂર કરી સુખના દિવસો આપે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. શત્રુ પર વિજય પ્રાપ્ત થાય છે. જીવનની દરેક સમસ્યાનો અંત આવે છે. આથી જીવનમાં શુભતા, મંગલતા પ્રાપ્ત કરવા, મનની દરેક મનોકામના પૂર્ણ કરવા સંકષ્ટ ચતુર્થીનું વ્રત એ ઉત્તમ ફળદાયી ગણાય છે. વિદ્યા, ધન, પુત્ર પ્રાપ્તિ કે સંતાન પ્રાપ્તિ તથા સર્વ રોગ નિવારણ માટે પવિત્ર મને વ્રત કરવાનો સંકલ્પ કરવો, મનની શુદ્ધતા રાખવી. આ વ્રતમાં ચંદ્ર દર્શનનું મહાત્મ્ય છે. આખો દિવસ ઉપવાસ કે ફળાહાર કરી chandroday samay ચંદ્રના દર્શન કરી જળનું અધર્ય આપી લાડુનો નૈવેદ્ય ધરાવી ત્યારબાદ એકટાણું કરી શકાય છે. આ વ્રતમાં ચંદ્ર દર્શન અને ભગવાન શ્રી ગણેશને પ્રિય એવા લાડુનું વિશેષ મહત્વ છે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની વિધિ. વ્રત કરનારે સૂર્યોદય પહેલાં નિત્યકર્મ પૂર્ણ કરી સ્નાન કાર્યથી શુદ્ધ થઈ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ઘરનો ઉમરો ધોઈ સ્વચ્છ કરી શુભ સ્વસ્તિક કરી ચોખા પુષ્પ ચડાવી બંને બાજુ દીવા કરવા. ત્યારબાદ ઘરના મંદિરમાં ઈષ્ટદેવને ધૂપ દીપ કરી સંધ્યા સમયે પવિત્ર જગ્યાએ બાજટ કે પાટો ઢાળી લાલ કપડું પાથરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિ કે ફોટો મૂકવો. છબીની પાસે કે મૂર્તિની પાસે રિદ્ધિ સિદ્ધિના સ્વરૂપ બે સોપારી મૂકવા.
સોપારીને ચાંદલો કરી શુદ્ધ ઘીનો દીવો કરી અગરબત્તી કરી કંકુ, સિંદૂર, હળદર, લાલ ફૂલ તથા ધરો ચડાવવી, પૂજા કરવી. જો ગણેશ યંત્ર હોય તો તેની પણ પૂજા કરી શકાય. આ રીતે ધૂપ દીપ કરી ભગવાન શ્રી ગણેશને નૈવેદ્યમાં ઘી ગોળના લાડુ ધરાવવા. ત્યારબાદ આરતી કરવી. આરતી કરતા પહેલા વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું તથા ઓમ રીમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો સમય તથા શક્તિ અનુસાર જપ કરવો. ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રદેવને જળનું અધર્ય આપી ધૂપ, દીપ તથા લાડુ કે મોદકનું નૈવેદ્ય ધરાવી પૂજા કરવી. ચંદ્ર દર્શન કરવા ઓમ ગં ગણપતયે નમઃના મહામંત્રનો જપ કરવો. ત્યારબાદ લાડુનો પ્રસાદ લઈ એકટાણું કરવું. આ રીતે સંકટ ચોથનું વ્રત કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ સાથે બંધનો અને સંકટોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી વ્રતની કથા જરૂર સાંભળવી, જેના વગર વ્રત અધૂરું રહે છે. શાસ્ત્રમાં કહ્યું છે કે જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવાથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આટલું મહાત્મ્ય છે વ્રતની કથા સાંભળવાનું. આથી વ્રતની કથા સાંભળવાથી વ્રત કર્યાનું ફળ અનેક ગણું વધી જાય છે. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. આસો માસની સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા સમાપ્ત થતાં શૈનક આદિ ઋષિઓ કહે, હે સૂતજી, હવે અમને કારતક માસની શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કૃપા કરીને કહો. સૂતજી બોલ્યા, હે મુનિવર્યો, કારતક માસમાં આવતી શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીને કપિલ ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. ગણપતિજી કપિલ વર્ણના હોવાથી તેઓ કપિલ ગણેશજી તરીકે જાણીતા છે. વિધિપૂર્વક શ્રી ગણેશનો પૂજા વિધિ કરવો જોઈએ. હવે હું તમને કારતક મહિનામાં આવતી ગણેશ ચતુર્થીની વ્રતકથા કહી સંભળાવું છું, તે તમે સૌ શ્રવણ કરો. એકવાર પાર્વતીજીએ ભગવાન શ્રી ગણેશને પૂછ્યું કે હે ગણપતિજી, કારતક કૃષ્ણ પક્ષની ચતુર્થીને કયા નામે ગણપતિની આરાધના કરવી જોઈએ અને કેવી રીતે કરવી જોઈએ? માતા પાર્વતીજીનો ઉપરનો પ્રશ્ન સાંભળીને શ્રી ગણેશે કહ્યું કે કારતક વદ ચતુર્થીનું નામ સંકષ્ટા છે. કપિલ નામના ગણેશજીનું તે દિવસે પૂજન કરવું જોઈએ. પૂજન વિધિ વિધાન પ્રમાણે કરવું જોઈએ. એકવાર ભોજન કરવું. વ્રત અને પૂજન કર્યા પછી બ્રાહ્મણને ભોજન કરાવીને પછી પોતે મૌન રાખીને ભોજન કરવું જોઈએ. હે માતાજી, હવે આ વ્રતનું ફળ હું કહું છું તે તમે ધ્યાનથી સાંભળો.
કારતક વદ સંકષ્ટી ચતુર્થીએ ઘી અને અડદ મિશ્ર કરીને હવન કરવો જોઈએ. તેના ફળ સ્વરૂપે યજમાનને સર્વ પ્રકારે સફળતા પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે વૃતાસુર નામે એક દૈત્ય રાજ હતો. તેને ત્રિલોકને જીતી લઈને સર્વે દેવોને પરાધીન કર્યા હતા. દેવોને પરાધીન કરતા તેણે દશે દિશાઓમાં નાસભાગ શરૂ કરી. વૃતાસુર દૈત્યરાજે દેવતાઓને ત્રિભુવનમાંથી હાંકી કાઢ્યા. દેવો બધી દિશાઓમાં વેરવિખેર થઈ ગયા. આખરે બધા દેવો એકત્ર થયા. સ્વર્ગના રાજા ઇન્દ્રદેવના નેતૃત્વ હેઠળ સૌ એકઠા થઈને ભગવાન શ્રી વિષ્ણુને શરણે ગયા. તેમણે શ્રી વિષ્ણુ ભગવાનને દૈત્યરાજ વૃતાસુરના જુલ્મોની વિગતવાર વાત કરી. દેવોની વાત સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું, સમુદ્રની મધ્યમાં ટાપુ દ્વીપમાં વસવાને કારણે દૈત્યો નિરંકુશ થઈને ઉછાછળા અને અતિ બળવાન બની ગયા છે. વૃતાસુરે બ્રહ્માજી પાસે વરદાન મેળવ્યું છે કે કોઈ પણ દેવ તેને મારી શકે નહીં. આથી હવે તમે બધા અગસ્ત્ય મુનિ પાસે જાઓ, તેમને પ્રસન્ન કરો. અગસ્ત્ય મુનિ આખા સમુદ્રને પી જશે, ત્યારે બધા દૈત્યો પોતાના પિતા પાસે ચાલ્યા જશે. પછી તમે બધા સ્વર્ગમાં સુખેથી નિવાસ કરી શકશો. તમારું એ કામ અગસ્ત્ય મુનિની મદદથી પૂરું થશે. શ્રી વિષ્ણુ ભગવાનનું આ કથન સુણીને બધા દેવોએ અગસ્ત્ય મુનિની પાસે જવાનો નિર્ણય કર્યો. દેવો બોલ્યા, આપણે બધા અગસ્ત્ય મુનિ પાસે જઈએ. પછી બધા અગસ્ત્ય મુનિના આશ્રમે ગયા. મુનિવર્યની સ્તુતિ પ્રાર્થના કરીને તેમને પ્રસન્ન કર્યા. મુનિએ પ્રસન્ન થઈને સૌના ક્ષેમ કુશળ પૂછ્યા અને બોલ્યા, હે દેવતાઓ, તમે બધા એકત્ર થઈને અહીં શા માટે આવ્યા છો? અહીં આવવાનું શું પ્રયોજન છે? દેવો બોલ્યા, દૈત્યરાજ વૃતાસુરે અમને પરાજિત કર્યા છે. અમારું સ્વર્ગ ઝૂંટી લીધું છે. તેથી સ્વર્ગ છોડીને અમે બધા અહીં તહીં રખડતા થઈ ગયા છીએ. આ માટે અમે શ્રી વિષ્ણુ ભગવાન પાસે ગયા હતા. તેમણે અમને તમારી સમક્ષ બધી વાત રજૂ કરવાની સલાહ આપી છે. અમને શ્રદ્ધા છે કે આપ અમને સહાયભૂત થઈને અમારી બધી જ મુશ્કેલી દૂર કરશો. અગસ્ત્ય મુનિ બોલ્યા, હે દેવગણો, તમારે આ માટે ડરવાની કોઈ જરૂર નથી. તમે અહીં જે હેતુસર આવ્યા છો તે તમારો મનોરથ અવશ્ય પૂરો થશે. અગસ્ત્ય મુનિ પાસેથી આવું સાંત્વન મેળવીને દેવોના મનમાં શાંતિ થઈ. પછી દેવો પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા. સર્વ દેવગણોના ગયા પછી અગસ્ત્ય મુનિ ઊંડી ચિંતામાં પડી ગયા. તે વિચારવા લાગ્યા કે 1,00,000 યોજનના એ વિશાળ મહાસાગરને હું કઈ રીતે પી શકીશ? અંતે તેમણે શ્રી ગણપતિનું મનમાં સ્મરણ કર્યું. પછી વિચાર કરીને વિધિ વિધાનપૂર્વક સંકષ્ટી ચતુર્થીનું વ્રત કર્યું. પૂરેપૂરી શ્રદ્ધાથી 3 મહિના સુધી વ્રત કર્યા પછી શ્રી ગણેશજી અત્યંત પ્રસન્ન થયા. એ વ્રતના પ્રભાવથી અગસ્ત્ય ઋષિએ સમુદ્રનું મંથન કરીને એને તદ્દન સૂકવી નાખ્યો. આ જ વ્રતના પ્રભાવથી અર્જુને નિવાત, કવચ વગેરે બધા દૈત્યોનો પરાજય કર્યો હતો.
શ્રી ગણપતિજીની આ વાત સાંભળીને માતા પાર્વતીજી અત્યંત પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે મારો આ સુપુત્ર આખા જગતમાં પૂજાય છે અને સર્વ સિદ્ધિઓ આપનારો છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે ધર્મરાજ યુધિષ્ઠિર, તમે પણ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરો. તે કરવાથી તમે જલ્દીથી બધા દુશ્મનો પર વિજય મેળવીને તમારું રાજ્ય ફરીથી પ્રાપ્ત કરી શકશો. ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી ગણપતિજીનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું. આ વ્રતના પ્રભાવથી તેમણે દુશ્મનોને જીતીને પોતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું. આ વ્રતની કેવળ કથા શ્રવણ કરવાથી જ સેંકડો હજારો અશ્વમેઘ યજ્ઞ અને વાજપેય યજ્ઞો કર્યાનું પુણ્ય ફળ મળે છે અને પુત્ર પૌત્રાદિ સુખી સમૃદ્ધ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. આવો મહિમા છે સંકષ્ટ ચતુર્થી વ્રતનો. દેવી ગિરિજાએ સાક્ષાત પરબ્રહ્મ પરમેશ્વરને પુત્ર પ્રાપ્તિ માટે કામના કરી હતી અને 12 વર્ષો સુધી કઠોર તપસ્યા, વ્રત તથા સાધનાની સાથે ઓમ ગમ ગણપતયે નમઃ મહામંત્રના સતત જાપના ફળ સ્વરૂપે ચોથના દિવસે મધ્યાહને સવર્ણ ક્રાંતિયુક્ત શ્રી ગણેશજીનો પ્રાદુર્ભાવ થયો હતો. આ કારણે બ્રહ્માએ પણ ચોથને અતિ શ્રેષ્ઠ વ્રત બતાવ્યું છે. જુદા જુદા પુરાણોમાં કહેવામાં આવેલી કથાના આધારે વરદ મૂર્તિ ભગવાન શ્રી ગણેશની આરાધનાથી જ જગતના સર્જક બ્રહ્માજીના શરીરથી ચતુર્ભુજ તથા ચતુર્પાદયુક્ત સુંદર અને તેજસ્વી ચતુર્થીનો જન્મ થયો, જેનો ડાબો ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુક્લ હોવાથી બંને પક્ષોની રચના થઈ. ચતુર્થી માતાના શરીરના વિભિન્ન ભાગોમાંથી એકમથી પૂર્ણિમા અને અમાસ વગેરે તિથિઓની ઉત્પત્તિ થઈ. તેથી જ ચતુર્થીને તિથિઓની માતા કહેવામાં આવે છે. ચતુર્થી સહિત સમસ્ત તિથિઓએ ભગવાન શ્રી ગણેશની આરાધના કરી. આ કારણે ચતુર્થીને વરદ મૂર્તિને ઘરમાં સ્થાપિત કરી વરદાને મધ્યાહને તથા સંકટ ચોથની રાતે ગણપતિની ઉપાસના કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ સાથે વરદ મૂર્તિની ભક્તિ પ્રાપ્તિનું વરદાન મળે છે. વ્રત કરનાર માટે વરદા ચોથમાં મધ્યાહન પહેલાં તથા સંકષ્ટ ચોથમાં સાંજના સમયે સ્નાન વગેરે કાર્ય કરી પવિત્ર થઈ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાનું સૂચવ્યું છે. પછી વૈદિક અને પૌરાણિક મંત્રોથી પૂજા કરવી જોઈએ. એમાં પુષ્પ ચોખાથી આહ્વાન તથા આસન જળથી પગ ધોવા, જળથી અર્ઘ્ય આચમન, શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળ તથા પુનઃ શુદ્ધ જળ તથા ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. યજ્ઞોપવીત તથા વસ્ત્ર ચંદનથી તિલક, ચોખા, પુષ્પ તથા પુષ્પમાળા, દુર્વા, સિંદૂર, અબીલ, ગુલાલ, હળદર, કંકુ, સુગંધિત દ્રવ્ય, ધૂપ, દીપ તથા મોદકનો નૈવેદ્ય, આચમન, ઋતુના ફળ, પાન તથા દક્ષિણા અર્પણ કરીને આરતી તથા પુષ્પાંજલિ, પ્રદક્ષિણા તથા પ્રાર્થનાના વિધાનથી પૂજા કરવી જોઈએ.
ચોથના રોજ ચંદ્રોદય થાય ત્યારે ભગવાન ચંદ્રને પણ જળ, અધર્ય તથા ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી પૂજા કરી ચંદ્ર દર્શન કરવા. ઓમ ગમ ગણપતય નમઃ આ મહામંત્રનો જપ કરવો જોઈએ. આ ચોથના રોજ નિરાહાર વ્રત રાખીને બીજા દિવસે અથવા ચંદ્રોદય પછી પારણા કરવાનું મહાત્મ્ય છે. ચોથનું વ્રત તથા ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાથી ભક્તિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘાયુષ્ય પ્રાપ્તિ સાથે બંધનો અને સંકટોમાંથી પણ મુક્તિ મળે છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જેની સંપૂર્ણ સુંદર માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય શ્રી ચંદ્રદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.